જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે ચોમાસાનું વાતાવરણ છે એટલે બધાને ગરમા ગરમ ચટપટું ખાવાનું મન થાય છે, તો આજે હું લઈને આવી છું બ્રેડ પકોડા. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ. સૌ પ્રથમ બ્રેડ પકોડા બનાવવા માટે મિત્રો, મેં અહીંયા 8થી 9 નંગ બટેકા લીધા છે. ગ્રામમાં જોઈએ તો આશરે મેં 1 કિલો જેટલા બટેકા લીધા છે. હવે આપણે આ બટેકાને કુકરમાં બાફવાના છે. મિત્રો જુઓ, હું તમને બતાવી રહી છું કે સૌ પ્રથમ હવે આપણે બટેકાને કુકરમાં બાફવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બટેકા સરસ રીતે બફાઈ ગયા છે. જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે આ બટેકા સરસ રીતે બફાઈ ગયા છે. બટેકા બફાઈ ગયા છે. હવે આપણે એમાં મસાલો કરવાનો છે, તો આપણે તેના ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોઈ લઈએ. તો મેં અહીંયા લીલા ધાણા લીધા છે, આદુ મરચાંના ટુકડા લીધા છે, સ્વાદ પ્રમાણે નમક લીધું છે, લાલ મરચું પાવડર લીધો છે, ધાણા જીરું પાવડર લીધો છે, 1/4 ટેબલ સ્પૂન ગરમ મસાલો લીધો છે અને એક લીંબુનો રસ લીધો છે. મિત્રો જુઓ, હું તમને બતાવું છું કે આ રીતના આપણા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે મસાલાના. તો મિત્રો, આટલા મસાલાના ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણા બ્રેડ પકોડાનો મસાલો તૈયાર થઈ રહ્યો છે. મિત્રો જુઓ, તો હવે આપણે બાફેલા બટેકાને મેશ કરવાના છે. તમે મેસરની મદદથી પણ મેશ કરી શકો છો. હું અહીંયા ચમચાની મદદથી જ મેશ કરી રહી છું. મિત્રો જુઓ, કેટલા સરળ રીતે આપણા બટેટા મેશ થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, હું તમને નજીકથી બતાવી રહી છું કે બટેટા સરસ રીતે બફાણા છે એટલે સરસ રીતે બટેટા મેશ થઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે આપણો બટેકાનો માવો હવે તૈયાર થઈ ગયો છે. જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું કે આપણા બટેટાનો માવો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. મિત્રો, હવે આપણે એમાં મસાલા ઉમેરી દઈએ. તો પહેલાં આપણે આદુ મરચાંના ટુકડા ઉમેરી દઈશું, ત્યારબાદ આપણે એમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈશું, ત્યારબાદ આપણે એમાં 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે એમાં 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. મિત્રો, તમે તીખું તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. ત્યારબાદ 1/4 ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો ઉમેરી દેવાનો છે આવી રીતે, અને એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. મિત્રો આવી રીતે જુઓ, ઉપરથી થોડાક લીલા ધાણા ઉમેરી દેવાના છે અને આ બધા મસાલાને બટેકાના માવા સાથે મિક્સ કરી લેવાના છે. જુઓ, આવી રીતે આપણે બધા મસાલાને બટેટાના માવામાં સરસ રીતે મિક્સ કરી લેવાના છે. મિત્રો, ખટાશને બેલેન્સ કરવા માટે હું અહીંયા 1 ચમચી ખાંડ ઉમેરી રહી છું. મિત્રો, તમને જરૂર લાગે તો તમે ઉમેરી શકો છો અથવા તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે તેને પણ મિક્સ કરી લેવાની છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા બ્રેડ પકોડાનો માવો તૈયાર થઈ ગયો છે. હવે બ્રેડ પકોડા ભરવા માટે મેં અહીંયા એક નંગ બ્રેડ લીધી છે અને મેં નાની બ્રેડ લીધી છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, હવે આપણે બ્રેડમાં મસાલો ફિલઅપ કરવાનો છે. જુઓ, આપણે ચમચીની મદદથી બધી બાજુ મસાલો આ રીતે ફિલઅપ કરવાનો છે. તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું કે આ રીતે આપણે બધી બાજુએ બટેકાનો માવો સરસ રીતે ફિલઅપ કરી દેવાનો છે. મિત્રો, હવે આપણો માવો સરસ રીતે ફિલઅપ થઈ ગયો છે. તો હવે આપણે એની ઉપર બ્રેડને આવી રીતના મૂકવાની છે. તમે જુઓ, આ રીતે આપણે બ્રેડને મૂકી અને સેજ પ્રેસ કરી દેવાની છે. હવે આ રીતે હું બીજી બ્રેડમાં પણ આ રીતે માવો ભરી લઈશ. આ રીતે હું બધી બ્રેડમાં આ રીતે માવો ફિલઅપ કરી અને ઉપર બ્રેડને મૂકી દઈશ. પકોડાને તળવા માટે આપણે મિત્રો બેટર બનાવવાનું છે, એટલે તેના માટે હું અહીંયા 2 વાટકા મેંદાનો લોટ લઉં છું. ગ્રામમાં જોઈએ તો આશરે મેં 200 ગ્રામ જેટલો મેંદાનો લોટ લીધો છે અને એક મોટું પેન લેવાનું છે. હવે તેમાં હું આ એક વાટકો મેંદાનો લોટ ઉમેરી દઉં છું. ત્યારબાદ બીજો વાટકો પણ મેંદાનો લોટ ઉમેરી દઉં છું. આ રીતે મેં બંને વાટકા મેંદાનો લોટ ઉમેરી દીધો છે. બાદ ચણાનો લોટ ઉમેરવાનો છે. તો મેં મેંદાના લોટના વાટકાવાળામાં એ જ વાટકાથી મેં ચણાનો લોટ લીધો છે, એટલે નીચે થોડોક મેંદાનો લોટ પણ આવી ગયો છે, તો એ પણ ચાલે મિત્રો. આશરે ચણાનો લોટ મેં એક વાટકો લીધો છે. 2 વાટકા મેંદાના લોટ સાથે મેં એક વાટકો ચણાનો લોટ લીધો છે. તમે જોઈ શકો છો આ રીતે. ગ્રામમાં જોઈએ તો આશરે 100 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે મિત્રો. બાદ સ્વાદ અનુસાર નમક લેવાનું છે મિત્રો. હું અહીંયા 1 ચમચી લઉં છું, તે તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. આપણે મેંદાના લોટ અને ચણાના લોટનું બેટર બનાવવાનું છે, એટલે હું અહીંયા પાણી ઉમેરી રહી છું મિત્રો. થોડું થોડું પાણી ઉમેરતા જશું અને બેટર બનાવતા જશું મિત્રો. સાવ પતલું બેટર બનાવવાનું છે. આ રીતે આપણે વિસ્કરના મદદથી થોડું થોડું પાણી ઉમેરતા જશું અને બેટર તૈયાર કરવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. મારે આશરે 2 ગ્લાસ જેટલું પાણી જોઈ ગયું છે મિત્રો. તો આ રીતનું આપણું બેટર થવું જોઈએ. જુઓ, હું તમને બતાવું છું કે આ રીતનું પતલું બેટર તૈયાર કરવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આ બાજુ મેં પકોડા તળવા માટે તેલ ગરમ કરવા માટે રાખેલું છે ગેસ ઉપર, અને ગેસની ફ્લેમને મેં મીડિયમ જ રાખેલી છે મિત્રો. જુઓ, હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, હવે આપણે માવા ભરેલી બ્રેડ લેવાની છે. તેને મેંદા અને ચણાના લોટના બેટરમાં બધી બાજુ રોગદોડી અને તેલમાં ઉમેરવાની છે. જુઓ, હું તમને બતાવું છું કે આ રીતે આપણે બેટરમાં બધી બાજુ રોગદોડી લેવાની છે અને હવે આપણે એને તેલમાં ફ્રાય કરવા માટે આ રીતે આપણે ઉમેરી દેવાની છે. ત્યારબાદ હું આ રીતે બીજું બ્રેડ લેવાની છું અને તેને આ રીતે બેટરમાં રગદોડી અને તેને પણ હું ફ્રાય કરવા તેલમાં ઉમેરી રહી છું. જુઓ, આ રીતે. હવે ગેસની ફ્લેમને ફાસ્ટ કરી દેવાની છે, જેથી કરીને પકોડામાં તેલ વધારે ન ચડે. હવે આ બાજુ આપણા પકોડા તરાઈ ગયા છે મિત્રો. તો હવે આપણે એની સાઈડ પલટી કરવાની છે. તો હું અહીંયા ચીપિયાના મદદથી પકોડાની સાઈડ પલટી કરી રહી છું. જુઓ, આ રીતે આપણે પકોડું લેવાનું છે અને નિરાતે નિરાતે આપણે એની સાઈડ પલટી કરી દેવાની છે. જુઓ, અને આપણે પકોડાને ગોલ્ડન કલરના ન થાય ત્યાં સુધી આપણે તરવાના છે, જેથી કરીને આપણા પકોડા સરસ રીતે ક્રિસ્પી બને અને નાના મોટા બધા સરસ રીતે ખાઈ શકે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા બ્રેડ પકોડા તૈયાર થઈ ગયા છે. મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. તો મિત્રો, તૈયાર થઈ ગયા છે આપણા બ્રેડ પકોડા. સાથે મેં ચટણી લીધી છે. ચટણીની રેસીપી મેં અગાઉ યુટ્યુબમાં મૂકેલી જ છે, તમે તેમાંથી જોઈ શકો છો. તો મિત્રો, રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.